આજે ફ્રી.
નમસ્કાર, સદીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, પાટિયાળી ગામના નીતિનભાઈ કમાણી જેઓની વાડીએ અત્યારે અમરધામ આશ્રમની સાથી પરિવારની ટીમ છે, એ અત્યારે અહીંયા પ્રસાદ લેવા માટે આવ્યા છે.
અમે પાકી ગયા હી કયો
અહીંયા પ્રોગ્રામ કર્યો છે.
શાક પકાવતા પકાવતા.
એમને ઘણા સમયથી એમની ઈચ્છા હતી કે તમે લોકો અમારા ગામ, અમારા ઘરની મુલાકાત લ્યો અને અમારા વાડીએ તમને અમે પ્રસાદ બનાવીએ, પ્રોગ્રામ કરીએ અને તમને જમાડવા માગીએ છીએ.
હવે એક દી પંકજભાઈ ને કહીએ શાક પકાવવા આશ્રમે. આજે રોકાવાના, 2 દી રોકાવા કેતા હતા, 2-3 દી તમારે રોકાઈ. હા, તમે રોકાઈ દો, બનાવી નાખવાનું.
તો છેલ્લા 2થી 2-3 મહિનાથી તેમની ઈચ્છા હતી અને ઈચ્છા પૂરી કરવા માટે અત્યારે અમે લોકો તેમની વાડીએ આવ્યા છીએ પ્રકૃતિના શરણે. અને સરસ મજાનો જો ચૂલે બનેલી રસોઈ, એમાં કાંઈ ન ઘટે, રસોઈ બની રહી છે.
જો કઈ ઘટે બનાવો હરેશભાઈ નો શાકનો વિડીયો. શાક માટે હરેશભાઈને બોલાવવાના અને રોટલા માટે
હાલો ભાઈ, હરેશભાઈના હાથનું મિક્સ શાક બનીને તૈયાર છે.
અને હરેશભાઈ હવે ઓર્ડર લેશે
કોઈને ઓર્ડર દેવો હોય, એ આ વ્યક્તિ છે, આ પોતે હસ્તી હરમડિયા ગામની, એના હાથનું એકવાર શાક ખાઈ લ્યો એટલે આ એમ એટલે કાંઈ ન ઘટે અને સેવામાં કાંઈ ન ઘટે, સેવાના સોલ્જર છે આ.
શાકના સ્પેશિયાલિસ્ટ અને સેવાના સોલ્જર.
એટલે સરસ મજાનો આપણે પ્રસાદ બનાવીને અમને જમાડે છે. હાલો ભાઈ, આ બાજુ મરચાં અને સંભારો બનીને તૈયાર છે. હાલો ભાઈ, આ બાજુ બાજરાના રોટલા, ઘઉંની રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે અને બાજરાના રોટલા બને છે. શું કહેશો, શું છે, વિડીયો જોવો છો અમરધામ આશ્રમના જલ્પાબેનના ને એના? કંઈક બોલો તો ખરા, નથી જોતા?
હા, જોઈશી. હા, જોઈશી જોઈશી.
જોઈ છે, જોઈ છે ના.
હમણાં હળમળિયા પ્રોગ્રામમાં નહોતા આવ્યા.
હા, હરમડિયા છે કે ઓલામાં સંતવાણીમાં.
બીજનો પ્રોગ્રામ, હા, બીજનો પ્રોગ્રામ, હા, સંતવાણીમાં આવ્યો હતો.
ખૂબ સરસ. જો પાટિયાળી ગામના આ બધા ભાઈઓ છે અને બહેનો છે, એ અત્યારે અમરધામ સાથી પરિવાર માટે સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવો છે અને બાજરાના રોટલા બની રહ્યા છે.
આ બધા નાટક કી નાટક છે ને હાલે છે તમારા ગોલાવાળા વાળા ભાઈ. હા, એટલે એ મને મનાવવાના ધંધા છે. એ મારું સિંહાસન, હું તો કેટલા દિવસથી તાર ખોડામાં હુતી જ નથી ને આજ તમારે તાર ખોડામાં જ હોવું છે ને. એટલે ધીમે ધીમે આવ્યું છે એટલે કે મમ્મી આયા છે ને ઓલો નવો ગોલાવાળો ચાલુ થયો છે એમ.
એ રૂએ કીધું હોય, કીધું તું ને
નખરાડી
ના રે ના, એના ખબર હે,
તે?
ખબર છે ઈ.
હવે તું ખાઈ
ટૂંકમાં નાટક એના જતા ને બધા ખેલ, હે
ના પ્રોમિસ નો થાવ.
ખેલાડીઓ મનાવવાના ધંધા હતા બધા. પણ આજે ગોલા ખાવા નહીં મળે,
મેં આજે ના પાડી દીધી ને એટલે ઈ ન્યા આવી.
સોરી. લાવ નાખ ખેંચી લો વારી. કયું નહીં મને એમ કે મને એમ ખોડામાં હુવા દે ને મમ્મી, મારે આ તમારું સિંહાસન છે. મેં કીધું હાલ આવી જા. બીજું શું, મને એમ કે આખો દિવસ બહાર હતી ને એટલે લાડ કરે
એ રૂએ કીધું તું.
મેં નથી કીધું, એને ખાધા છે એટલે એને ખબર છે.
છે. પણ ટૂંકમાં આ બહુ સ્માર્ટલી બધું આયોજન હાલતું હતું, સમજો કે આવી રીતે ફરમાઈશ કરીએ કે ગોલા ખાવા છે જો.
ગોલા.
બહુ મસ્તી બનાવે છે.
ભલે બનાવે.
મમ્મી કે
જો કાકીડો આવ્યો.
એક વાર હજી કાકીડો આમ નીકળે ને તો થાળીઓ બાળીઓ બધું વિખાઈ જાય.
પૂંછડી પકડી ચોટલે ગુતી દો કાકીડારે.
ખૂબ સરસ. ચાલો હવે જો પંગત પડવાની તૈયારી છે, બધું લાગી ગયું છે, હવે બે વારની વાટ છે.
હાલો જમી લ્યો પેલા, પછી વાત.
પછી વાત.
હું કયો ને વિચાર કર્યો કેમ મેં કીધું આખો દી ભેગી નથી રહી ને, મને ખબર છે સામે ઓલું એવું હતું ને, તો મેં કીધું આખો દી હારે નથી ને.
ગલિયા કરે છે. તું મને કોની મારે?
આટલો ઉપાડીને ખેતરમાં હાલો.
તું બ્લેક કે નથી.
ઓલ બાજુ આટલો ઉપાડીને ઓલ બાજુ ખેતરમાં
નાની માં ખેતરની વચ્ચે.
આ બાજુ.
પાછળ ન જાવ, આગળ પાછળ વીક લાગે.
નીતિનભાઈ આનંદ કર્યો છે, કઈ ઘટે જ નહીં. અને શાક જો હવે તો પછી એમ થાય છે થોડુંક વધવા દેવું છે, બાકી વધે નહીં.
ટિફિન ભરી દે.
શિખરના ડબલે વી ગયા, ધોવાઈ ગયા. તો હલવાની જગ્યા નથી રહી.
ઊભા થઈ શકશો ને?
એ વિચારું છું ડિસ્કો વહી ગઈ. હમણાં કંઈક કંઈક આગળ ઉપર નીતિનભાઈ જે જે કાર્યક્રમ ગોઠવી દે ને આવો આનંદ માણવાનો. શાક આજ હરેશભાઈ સુપર હો,
શાકમાં કાંઈ ન ઘટે.
રોજ કરતા કાંઈ ન ઘટે આજે.
ખીચડીમાં ન ખાય ને તમે ખાતા નથી ખીચડી ખાવ તમે તો ખીચડી એવી છે.
હા,
ખીચડી આમ વરાની બની એવી બની.
હા, એવી છે ચિકાઈ નથી.
પણ રોટલો જેટલો શાક ખવાઈ ગયું તો કેમ ખાવી?
એમ નથી, ખીચડી ખીચડી આવી હોય ને એટલે મજા આવે.
પાછું અધૂરું તો તમે આઈસ્ક્રીમ ખવડાવ્યું ઉપરથી.
એમાં દાણો નથી, કાંઈ નથી. જો ખીચડી એક નંબર બની.
પણ તોય ખૂબ આનંદ કર્યો, કાંઈ ન ઘટે. ભગવાન ઘણું દે નીતિનભાઈ.
આવા નવા પ્રોગ્રામ કરતા રહે અઠવાડિયે ને અઠવાડિયે કા, પછી એવા બીજા દાતાશ્રી કોઈ લઈશું પાછા, આપણી સેવા કરીએ કે એવા એમ.
હા, કાંઈ નહીં, કાંઈ વાત
ખૂબ સરસ. ચાલો, નીતિનભાઈ કમાણી અને એમના સાથી મિત્રો છે એ બધાએ સરસ મજાનો અત્યારે પાટિયાડી ગામની સીમમાં આ પ્રોગ્રામ ગોઠવો હતો, એટલે નીતિનભાઈ અને એમની જે મિત્રો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
બહુ મજા આવી.